નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એ.જી.એસ.યુ. વિદ્યાર્થીઓ પાસે એક એક રૂપિયો ઉઘરાવી વીસીનું બે હજારનું નુકસાન ભરપાઈ કરશે તેવો અનોખો વિરોધ વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટીમાં પ્રદર્શિત કરવામાં આવ્યો. જગવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાં હોસ્ટેલ મેસ ફી મુદ્દે વિરોધ બાદ બે હજારના નુકસાન માટે બસો વિદ્યાર્થીઓ સામે રાયોટિંગની ફરિયાદ કરવામાં આવી છે, જેને લઈને છેલ્લા બે દિવસથી ઓલ ઇન્ડિયા સ્ટુડન્ટ એસોસિએશન એટલે કે એ.જી.એસ.યુ. ગ્રુપ વિદ્યાર્થી નેતા પંકજ જયસ્વાલની આગેવાનીમાં વિરોધ નોંધાવી રહ્યું છે. એ.જી.એસ.યુએ અનોખો વિરોધ કર્યો હતો. એ.જી.એસ.યુ. વિદ્યાર્થીઓ પાસે એક એક રૂપિયો ઉઘરાવી વીસીનું બે હજારનું નુકસાન ભરપાઈ કરી ફરિયાદ પાછી લેવા રજૂઆત કરશે, તેમજ હોસ્ટેલની ફી ઓછી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી આપી હતી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
રીતે જે રીતે યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા વિદ્યાર્થીઓ પર કેસ કરવામાં આવ્યું, એફઆઈઆર દાખલ કરવામાં આવી ફક્ત બે હજાર રૂપિયાના નુકસાન માટે, તે તદ્દન ખોટું છે. બસો વિદ્યાર્થીઓ પર રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અમે આજરોજ ઓલ ગુજરાત સ્ટુડન્ટ્સ યુનિયન એજીએસયુના જે સંગઠનના કાર્યકર્તાઓ છે તે લોકો આ ગુલ્લક લઈને ફેકલ્ટી ફેકલ્ટી ફરવાના છે. એક એક રૂપિયા આજે છે અમે વિદ્યાર્થીઓ પાસેથી કોન્ટ્રીબ્યુશન કરાવીશું અને કોન્ટ્રીબ્યુશન કરાવીને યુનિવર્સિટીના સત્તાધીશોને આજે પૈસા છે અમે પરત આપીશું કે ફક્ત બે હજાર રૂપિયા માટે તમે બસો વિદ્યાર્થીઓ પર એફઆઈઆર કરી તે તદ્દન ખોટી વાત છે. જ્યારે વાઇસ ચાન્સેલરનું પગાર લાખો રૂપિયામાં થતું હોય અને બે હજાર રૂપિયાનું નુકસાન એ સહન ના કરી શકતા હોય તો આ વિદ્યાર્થીઓ ચોવીસ હજાર રૂપિયા કઈ રીતે એફોર્ડ કરી શકે છે? તો આ જ રીતે આ બે હજાર રૂપિયા અમે યુનિવર્સિટીને સત્તાધીશોને પરત કરીશું અને બસો વિદ્યાર્થીઓ ઉપર જે કેસ કરવામાં આવ્યો છે તે પાછું ખેંચે તેવી અમારી માંગ છે.